વાવ, બર્ડ જો કેવા મસ્ત મજાના જાય છે સવાર સવારમાં ઉઠી. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને હેલો ગાઈસ, આપણે બોલતા થોડું થોડું શીખવું તો જોઈએ. તો ચાલો, અત્યારે અત્યારમાં તો પોણા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને ઠાર એટલો બધો છે કે વાત પૂછમાં બહુ ઠાર પડે છે અને આમ આપણા આંગળા ઠંગરા ઠંગરાઈ જાય એમ કહેવાય કે. તો અત્યારે અત્યારમાં ધાબે આવી ત્યાં સરસ મજાનો વ્યૂ લઈ લીધો અને પંખીડા એટલા મસ્ત ઉડીને જતા હતા કે વાત પૂછોમાં. અને હવે દ્વિજાબેનને ઉઠાડી દઈએ, કેમ કે પોણા આઠ થઈ ગયા, આઠ વાગે સ્કૂલે જવાના, એટલે થોડોક વિડીયો આપણે લઈને પછી એને ઉઠાડી દઈએ, પછી મોકલી દઈએ સ્કૂલે. અને આજે બનાવવાના છે આપણે પાપડ. જો મમ્મી સાંજે મમ્મીએ સાંજે તો કીધું હતું કે પાપડ કરવા, પણ પવન એટલો બધો છે કે કાંઈ નક્કી નહીં. હવે આવે પછી પૂછીએ. એ ગયા છે પેલા કે છાશ લેવા. સરસ મજાની ભેહું ને ગાયું ને ગામડાની બધી આવી છે હવે એના હહોના ધણમાં. અને મમ્મી આવે જ છે હવે છાશ લઈને જો. અને સ્કૂલે હમણાં છોકરા આવી જાય, કલબેળા કરવા માંડશે. કાલે પપ્પા લઈ આવતા ભારે, આ લઈ આવવાની કે હાલો ગરમાં ગરમાં ના લાગે, ગરમે જેવું જ જો તમે. સરસ મજાની ભારી લઈ આવ્યા હતા અને કાલે એ બધી ભેગી ત્યાં કરી દીધી, એટલે જઈએ બારવી હશે તો એ રોજ રોજ લઈ આવશે. અત્યારમાં સરસ મજાનું ગરમ પાણી પણ મૂકી દીધું છે વાસણ સાફ કરવા, અને એ થાય છે. આપણે ધાબુ વારીને પછી બીજા બેનને ઉઠાડી દઈએ, આ પહેલાં ઉઠાડીએ, કાંઈ નક્કી નહીં. મમ્મી આવે એટલે એનો પહેલાં વ્યૂ લઈ લઈએ, પછી આપણે કન્ટિન્યુ આપણે કામે વર્ગી જઈએ. જો મમ્મી આવી ગયા હવે છાશ લઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સાઈઝ લઈ આવ્યા. હવે નવરા થાય તો થોડીક ખીસી કરી નાખીએ, પવન ઓછો છે થોડો જાજે નથી કર્યો.
એમને તો આપણે અહીં ઓસરીમ કરશું, બીજું શું હોય, ખાટલા લઈને ઓસરીમ કરજો, આપણે કામ કરશું.
હા,
એ મમ્મી ઓસરીમ હશે એટલે હું પવન લાગે નહીં, ઓછો લાગે અને ધૂળ પણ ઉડે નહીં. એટલે પવન તો છે, ધાબે ગઈ હતી બહુ પવન છે. તો બીજા બેનને પહેલાં તો ઉઠાડી દઈએ. ચાલો, કેમ કે પછી ટોપી જોતું જ છે, એટલે પછી બનાવતા ચારવાની, તો એ ચારવા માંડ્યા લોટ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જે નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે તો મમ્મી અત્યારે અત્યારમાં કંઈક સવારમાં જ લઈને બેસી ગયા છે, શું બનાવવાના છે એ તો કંઈ ખ્યાલ નથી. એ બધું વર્ગી ગયા છે મૂકવા માટે. જો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો ખીસી બનાવીએ છીએ. બે દી થયા દરાવેલું હતું, પણ પવન બહુ હતો ને તે આજ મુહૂર્ત કરી લીધી છે.
ખીચી બનાવવાનું
ખીસી બનાવી છે.
તો ચાલો, જો એના માટે ચૂલો પણ તૈયાર કરી લીધો છે કમ્પ્લીટ, અને પાણી મૂકે છે અત્યારે.
ચાલો, એ બધું એનું કામ કરી જાય ને આપણે પણ આપણું કામ કરવા વર્ગી જઈએ.
ઊભો રહેજે, પછી નાખવા તો દે. લે.
તો જો બધું ખીચીનો મસાલો તો બધું આ શું છે?
જો ખારો છે, ખારો નાખી દે,
હમ પછી
અજમા નાખીએ, સ્વાદવાળા થાય. ના નિમક નાખી દે.
ચાલો, એને પણ માપસર પ્રમાણનું નિમક પણ નાખી દીધું.
હવે શું
ચાલો, અને એ બધું કામ એનું કરી લીધું ને અમારે તો જો અહીંયા અત્યારે બીજા બેન આવી ગયા છે. ગુડ મોર્નિંગ દીજાબેન. ઓ દીજાબેન, દીજાબેનનો અત્યારે તો જો નાસ્તો ચાલી રહ્યો છે.
નથી બોલવું કે મીડિયામાં માથાકૂટ કરાવવા તો કે તો કેમ નહીં તો શું થયું?
કંઈક ભૂલાઈ ગયું એને.
એ કે પપ્પા જય શ્રી કૃષ્ણ.
એને તો શું છે કે ટીવી તો અમારે હોય એટલે એને કાંઈ બીજું ના જોઈએ.
અમારે સવાર સવારમાં ખાવા જોઈએ પહેલાં તો કેમ બધું એ મા દીકરી બેયને.
ગુડ મોર્નિંગ દીજાબેન. મોઢામાં માલ ભર્યો હોય તો ક્યાંથી? આજે તો કંઈક નવીન જ પ્રોગ્રામ લાગે છે.
મારે પ્યાલી મમ્મી લઈ ગયા લાગે પાણી પીવાની.
ચોખા પણ પલાળી દીધા છે. આમાં તો દાળ છે,
દાળ બે જાતની નાખી, મગની નાખી ને ચણાની.
મગ અને ચણાની.
સરસ મસ્ત પોચા થયા અત્યારે પલાળ્યા છે.
એટલે પછી બનાવવાનું છે શું? પોચા તો બધુંય થાય, પણ છે શું બનાવવાનું એમ?
બનાવવાના ઢોકળા છે ખાટિયા, કીધું ના બનાવ્યા નથી ને તો આજે પણ હાંજે પલાળતા ભૂલાઈ ગઈ, પણ અમે અત્યારે તો પલળી જાય, પાંચ કલાક પલાળવાનું હોય તોય પલળી જાય.
ઓકે
પછી બપોરે પીસી નાખશું બાર એક વાગે, ત્રણ ચાર કલાક રાખીશું. સાંજે છ સાડા છ આપણે મોડા બનાવવા હોય તો પછી બનાવશું. એટલે મસ્ત મજાના પોચા પોચા થઈ જાય. બેસી જાવું, બનાવતા જાવું, ખાતા જાવું. લાઈવ ઢોકળા આપણે બનાવવાના છે.
ઓકે ડન. ચાલો, તો એ
અમે અમારા વિડીયો ઉતારવા વાળા ન હોય, લાઈવ તો બનાવીએ અમે.
અમારે તો જો આ ચાનું કામ ચાલુ થઈ ગયું છે. ચા બની જાય એટલે આપણે આપણા કામેથી જઈએ. આપણે પણ ટાઈમ પણ થઈ ગયો છે પૂરો અત્યારે, કારણ કે ફૂલ ટાઈમ થઈ ગયો છે જવા માટેનો.
હા, ટાઈમ પૂરો
કેટલા વાગ્યા છે અંદાજિત? આઠ તો આઠ ને પાંચ વાગી છે.
તો કાંઈ નહીં, જેટલા વાગ્યા હોય એટલા ગણી લઈ આવો, જાઓ.
ચાલો, તો આપણે ગયણી પણ લઈ આવી દઈએ તો આપણો ચા કમ્પ્લીટ થઈ જાય અને ચા પણ પી લે.
પપ્પાને બોલાવી લો તાવ. મામાને ખોટા ખોટા કીધું તું ને તો હાસે હાસા અત્યારમાં અમારા ઘરમાં પંચાયત કરવા આવી ગયા. જો ના ના પંચાયત જ કહેવાય ને, પંચાયત કરવા આવી ગયા.
હે
જોઈ લે, ખીજાવા જો ઈ ખીસી કરવા બે ગયા.
આ તને ખીજાવા કહીએ. હા, જો આમને આવડે પાપડ વળતા.
જો ઈ બનાવશે મામા ને પપ્પા. આવડે ને
લાવો લાવો, સાપ આવી ગયો તાજો.
તાજો નહીં વાસી. હું તો પાય હવાના પાંચ પાંચ વાગ્યાને કરેલો.
આ હાલતી હોય છે એમ.
જો મામાને બે બે જાઉં હાલો, નકર મામાને એમ થાય મને તો કે સા પીવા ન બોલાવ્યો, તો મને તો નહીં કે બોલાવ્યો.
હા, મને ભડકો નહીં કઈ સા પીવા. હા હા, પગ બાકી છે ને.
હાલો પાઈ દઈએ, પછી કરશે પાપડ બે. એ તેલનો ડબ્બો અમારો લઈ ગયો, લઈ દઈ આવજો.
હા હા, હાલતું હોય છે એમ.
લેલો ડબ્બો અમારો દઈ જાજો ભરેલો.
હા.
હા,
અમારે ભાણેજ તો ભળવી નાખે એવા છે ભાણેજ.
કાંઈ નહીં, મેં બધું તૈયાર કરી દીધું ને પછી એને બનાવ્યો ને.
હા.
હાલો, મારો દીકરો આવ્યો, દીજા દીજા મોડું થાય. ચાલો, આ સેટ ખાલી થઈ ગઈ છે તો મમ્મી થામ ઉટકતા પાણી જાજુ ભરી ગયું, એટલે આમ પાછી એનો ઉપાય જો ખાલી તો બહુ હાલે નહીં, પાછું પાણી મૂકી દીધું છે. તો ચાલો બનાવી લઈએ, નકર મમ્મીને મોરી જોઈએ એક ખલ કેમ થયું હોય હવે. એટલે બહુ ખારી, બહુ ખારી.
બહુ સારી છે.
મને તો અમને લાગે તો મમ્મીને તો કેવી લાગતી છે. ચાલો ચાલો, ઓલા એમ લઈ લઈએ હવે. ખીચી પાછી કઈ જશે તો એટલી જ થઈ ગઈ છે ખારી, હજી એટલી જ લાગે છે. આજે મીઠામાં ગમી ગઈ થયું છે મમ્મીને, કેમ કે હે ને જાડું મીઠું વાપરીએ છે ને એટલે અંદાજ રહ્યો નથી. કેમ મમ્મી, એવું જ છે કે નહીં?
હવે જે થયું હોય એને ખબર નથી પડતી હવે.
આ રોટલી ભેગા મોરા લાગશે. પાછી કઈ રીતે તો પાછી એવું જ થયું છે, બહુ માપે માપે છે, બહુ હજી તો એવું નથી પરિણામ એનું. તો ચાલો હવે મમ્મી બાફા રાખીએ, પાણી પણ મૂકી દીધું છે. સરસ મજાની બાફા નાખી, એકદમ વ્હાઈટ થઈ છે, કેમ કે નકરા વધારે ચોખા જ નાખવાનું મમ્મીને કીધું હતું.
ચોખા જ છે.
હમ
એક ખબર નાખ્યા.
એટલી પછી પાછી મૂકશો
હા, થોડાક બે પીંડા કાઢી આપણે રાખી દઈ.
તો જબલામાં રાખી દેવી ને કપોટા ન વરે. તો ચાલો આપણે પોતા બાકી કરી લઈએ, અડધામ ધ્યાન અડધામ બાકી, આપણું કામકાજ કરી લઈએ. ડોલ ભરાવા મૂકી છે, પછી જઈએ કપડાં ધોવા, રસોડું ને કરી લઈએ સાફ સફાઈ. કેમ કે એક તો ટોપિયા પડ્યા જ છે, ટોપિયા ઉપર ટોપિયા જો એ પલાળેલા બે એ પડ્યા છે, પછી છાશનું પડ્યું છે ફ્રીજમાં, હમણાં એમ નથી તો અહીંયા સોસ સાંજે બનાવ્યો તો એ પડ્યું છે. હા છે ને બધું એવું બધું છે, તો કાંઈ વાંધો નહીં, પછી આપણે ઠેકાણે કરશું. પહેલાં તો છે ને પોતા કરી લઈએ, પોતા બાકી છે ને એ ફટાફટ કરીને પછી જાય કપડાં ધોવા. તો આ દીજા બેન આવી જાય સ્કૂલેથી રિસેસમાં, રિસેસમાં ઘરે આવવાની છે. તો કઈ ગઈ છે મમ્મી મારા હાટું પાપડ વણીને રાખજો એમ કહીને ગઈ છે. તો જોઈએ લગભગ હજી વણાતા જશે, કેમ કે પોણા નવ જેવો ટાઈમ થઈ ગયો છે, એટલે હજી તો વણાતા જઈશે. તો ચાલો મમ્મી એનું કામ કરી લઈએ, આપણે આપણું કામ પતાવી લઈએ ફટાફટ.
આપણે પણ અત્યારે શું છે કે વાડી આટો ફેરો કરવા માટે આવી ગયા છીએ. થોડું ઘણું કામકાજ હતું પણ અહીંયા તો વાડીએ આવ્યા છીએ ચક્કર મારવા. કામને અત્યારે શું છે કે ઓફિસ પણ બંધ કરીને આવી ગયા અહીંયા. અત્યારે ઓનલાઈનનું કામ હતું આપણે, એ બધું બંધ કરી વાડીએ ચક્કર મારવા આવ્યા છે, કારણ કે અત્યારમાં સવાર સવારમાં તો કોઈ હોય નહીં આવવાવાળું. એટલે આપણે ચાલો હું પહેલાં વાડીએ આટો ફેરો કરી આવીએ, પછી આપણે બીજું કામ કરીએ. વાડીએ તો આમાં પણ કંઈ ઢોર બોર ને એવું બધું આવેલું હતું થોડું, કહેતા હતા બધા. હું તો ચાલ પહેલાં ચક્કર મારી આવીએ, કેટલીક નુકસાની છે આ છે તો બધું જોઈ લઈએ. તો ચાલો આપણે પણ વાડીએ ચક્કર મારી લઈએ. તુવેરે આપણી જો હવે પાક ઉપર તો આવી ગઈ છે, એને હવે થોડાક દિવસ રહે, કારણ કે વાતાવરણ પણ એવું છે એટલે થોડીક થઈ જશે, વાંધો નહીં આવે.
આપણી તુવેર પણ મસ્ત મજાની થઈ ગઈ છે, સાવ નમી ગઈ છે અત્યારે તો, અને પાક ઉપર પણ આવી ગઈ. જેમ પાકતી જાય છે એમ પાછી થોડી થોડી ઊભી ઊભી થતી જાય છે. એવું બધું છે. જો અત્યારે આમ દેખાય ને તો ઉપર પહેલાં તો ફૂલવણી દેખાતી હતી, અત્યારે છીંગું પાક ઉપર આવી ગઈ એટલે લાલ કલર જેવું દેખાય છે થોડું થોડું બધું થાય છે. તો ચાલો આપણે પણ કામ આપણું પતાવી લઈએ, ચક્કર મારી લઈએ. અને ઘઉં પણ હવે એ પણ એન્ડ ઉપર જ છે. હવે એકાદું પાણી પીએ કે ન પીએ એવી રીતના ઘઉં પણ થઈ ગયા છે, ભૂખરા પણ પડી ગયા છે મસ્ત મજાના.
દસ જેવો ટાઈમ થઈ ગયો છે ને મારી ખીચી બેગડી તો બેગડી પણ સુધરી જ નહીં. બોલો, ખાલી તો થઈ પણ ભેગા પાપડ પણ નથી હાલતા. મમ્મીએ બે પાપડ વણ્યા, બે પાપડ વણી બધું મૂકી દીધું છે. એ બધું <coughs> જો કેમ મેગડી ને એ કઈ ખબર જ નથી પડતી. મમ્મી કે કહ વિના થઈ છે, હાલતી જ નથી. જો હવે આપણે ટ્રાય કરીએ જી થાય કે નહીં, નકર પછી મમરી કરી નાખીએ. અમારી ખીચી બેગડી એટલે બેગડી. બોલો, સરસ મજાની ચોખા નકરા નાખીને દરાવ્યા હતા, ઘઉં ઓછા નહીં થતા એવું થયું છે કે શું રીઝન હોય હવે આનું તો કાંઈ ખબર પડતી નથી. મારી ખીચી બેગડી તો અમે પછી કરી નાખી છે મમરી, જાડા ગાંઠિયા કરી નાખ્યા છે. કોની નજર લાગી કઈ ખબર ન પડી, એ પણ ફાટતા જાય છે. જો જોઈએ હવે હાન સુધીમાં કેવા કરીએ ને કેવા નહીં. મમ્મી તો પછી લોટ ચાળવા બેસી જ ગયા, એ તો જીવ બારતા બારતા લોટ ચાળવા બેસી ગયા છે. કેમ મમ્મી?
હા, કાંઈ પૂરું કર્યું છે, આપણે તો થાય નજર લાગી ગઈ.
નજર કોકની લાગી એમ નહીં, આપણું વસ્તુ સારું નથી એમ કે નજર લાગી ગઈ, નજર ન લાગી, આમાં અમારી ભૂલ હોય કંઈક.
ભૂલ છે એટલે એ તો
હું ભૂલ છે એ કોમેન્ટ કરજો તમે બધાય, અમને તો ખબર કંઈ પડી જ નહીં. તમને કોઈ ખબર પડે તો કોમેન્ટ ને લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો એ બાને. તો ચાલો આપણે હવે વાસણા પલાળી દઈએ અને અધૂરા કામ પૂરા કરવા મળીએ ફટાફટ. જઈને એમ કટકે કટકા થતા જાય છે અમારા પાપડીના. સારુંથી પાપડ ન હોય એનાથી. આ ખાટલાના દેવા થઈ ગયા છે, વેલા થતા ને એટલે હજી આમાં હજી થતા આવે છે થોડા થોડા. અસલ થઈ જાય, નકર ઉકેડામાં જાય અમારે. કિસી કી નજર લગ ગઈ અમારે ખીચી પે. પપ્પાને કોઈને કામ ગમે નહીં. હું લાકડા હું આડા વડા કર્યા બોલો.
હા, ઓલા જાડા બધા ઝીણા એક છે ને, ઝીણા જાડા બે ભેગા ભરે ને.
હા, એવું છે. અમારી ઝીણા જ બારે કા નકરા.
ઝીણા નહીં, ઓલા હરગાવા મજા આવે છે, જાડું ઝીણું મજા આવે.
એક જાડું જેવું ભેગું જાય
મેં ખડકાઈ ન ગઈ એમાં. જો પવન તો જો પણ
એ પાછા થઈ હવે આ આ પછી બધું આગળ આમ જાય.
નહીં જાય ભાઈ, હવે જા.
મારા પપ્પા હમણાં વાર નાખશે,
એ તો અહીંયા પવન હોય તો અહીંયા ના પડે કે
વાર નાખે. હાલ આપણે
ફૂલ હતી બનાવવાની.
ચાલો, પોણા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે ને અમે દ્વિજા ઉઠી ગયા. મમ્મી જો એક તો પલાળીની ફરજ માંડવી, કેમ કે એના માટે સિંગ બનાવી છે, ભવ્યભાઈ માટે મળવા જવાનું છે, થોડો થોડો નાસ્તાની તૈયારી કરવા માંડ્યા છે. અને દ્વિજા તો નાસ્તો કરવો ને તારે, તો અમે હવે ચા પાણી બનાવી લઈએ, પછી ચા ને ગાંઠિયા ખાવાના. સરસ મજાના નરેડથી પપ્પા ગાંઠિયા લાવ્યા છે ને થોડાક સહી ખાઈ લઈએ. અને પવન એટલો બધો છે કે વાત પૂછમાં, બહુ પવન, પવન અતિશય પવન છે કહો.
પવન તો બહુ આજકાલ
અને મારા રૂમ પાસે બધી રજ ભેગી થઈ છે, પેલા તો વારી લઈએ. અને દ્વિજા હેલ્પ કરવા લાગી ગઈ છે, ઘઉં ઢળી જાય, પાણી વારતા હશે ને એટલે પાણી બધા બંધ કરી દે, ઘઉંમાં વારતા હશે ને.
બધા ઘેર ગામમાં ઘર ભેગા
દ્વિજા તો બાહું ચડાવ્યું ને તારે વર્ગી ગઈ છે, કેમ માથું વડાવવાનું બાકી છે હજી. એમણે બેન બા બેસી ગયા ઉઠીને સીધા બાને હેલ્પ કરવા, ફટાફટ પડાઈ ગયા હે ને. અને અમારે આની મુલાકાત તો લઈ લઈએ થોડી, તો એ પણ સુકાઈ તો ગઈ જ છે.
ફટાફટ હું કરે
રજે એટલી ચોટી ઉડી છે તો પાપડ હોત તો રહ્યા જ ન બધાય,
બધા એ થતું.
પાપડ તો થકવત આ ભગવાન કરતા સારું જ કરતા હોય. તો કહો બગડી તો હવે બગડી, કાલ પાછી કરશું થોડી.
હવે વણવા જશે આગળ પવન બે પછી
પવન લગન પછી હવે તો હવે લગન પછી જ વણશો, પછી દર આવે પછી પાછળ.
લગન પછી
એટલે હમણાં બંધ થઈ જવા, પવન બહુ જ છે ને એટલે એ વણવાનું. અતિશય પવન છે, તમે જોઈ શકો છો પવન ટુવાલ ને બુવાલ ને ફળફળાતી છે પવનની. રામાયણ જોઈ લે, ઝાડવા જવા છે એ નિશાળ પાસે ઝાડવા છે એ કેવા જવા લેશે જો. એટલે પવન બહુ ઉપડી ગયો છે, ક્યાંક વરસાદનો હશે, ક્યાંક માવઠું થઈ હશે, ઠંડો પાછો પવન છે, ભૂરવા એટલે ઠંડી તો લાગે. તો ચાલો ચા પાણી પી લઈએ, નાસ્તા પાણી કરી લઈએ, પછી કન્ટિન્યુ આપણે કામે વર્ગી જઈએ. ચાલો, મારો ધ્વજા દ્વિજાનો નાસ્તો રેડી, ચા ને ગાંઠિયા સવારમાં ખાતા ખાતા અત્યારે ખાય કેમ દ્વિજા? ચાલો આપણે ખાટલા ઉપર બેસીને ખાવાનું છે. આપણે બધા હોટલમાં જાય જમવા માટે, તો આપણે અહીંયા આપણી હોટલે ખાઈએ, ખેવીને અહીંયા બેસું જાય ખાટલા ઉપર. રેડી ને? બેસું ને? આ જગ્યા આ આમાં ખાલી કરી લો. આવી રીતે પાર્ટી કરવા બેસી ગયા હું જગ્યા. હા, થોડો હોય તારો, જાજો હોય મારો. બારી લઈએ તો એને પેલા સડાવી દઈએ. ઉતારજે બટા. ચાલો, દ્વિજા પહેલી વાર સાયકલ ઉતારે છે, કેટલો સમયથી આવી ગયો તો ઉતારી છે ને મોય દ્વિજા? ઉતારી જ નથી હવે. જો હમણાં જા હવે, જ્યાંસની હતી તો.
કે રોંઢો વાગી ગયો છે ચાર સાડા ચાર જેવું, તો આપણે પણ આવી ગયા છીએ અત્યારે વાડીએ ચક્કર મારવા પાછી, કારણ કે અહીંયા આપણે શું છે કે જીરું ને એવું બધું હતું, તો ચાલ જીરુમાં પણ આટો ફેરો કરી આવીએ. અને તુવેર પણ આપણે થોડીક અત્યારે તો બહુ મસ્ત મજાની તુવેર પણ બની ગઈ છે આપણે આ, કારણ કે પહેલાં તો ગમે એવી નથી, પણ અત્યારે તો ફાલ ફૂલને બધું સારું વ્યવસ્થિત, સિંગુ બીંગુનું બંધારણ બધું સારું છે. અને જો આ આપણું જીરું છે, જીરુમાં પણ અત્યારે બહુ સોલિડ જીરું થઈ ગયું છે, કંઈ વાંધો નથી આવતો. એક વખત ફુવારા આપણે મૂક્યા હતા તો એ પણ કમ્પ્લીટ થઈ ગયું ફુવારાથી. પાછું પાછા પપ્પા એમ કહે છે કે પાછા એક વખત ફુવારા બુવારાને મારી દઈએ તો ચાલુ થઈ જાય છે, સારું થઈ જાય છે એમ. અને પછી આપણે આમાં પાછું એક વખત બ્લેક અમૃત ને રક્ષા અમૃત ને ફૂગ અમૃત ને એવું બધું મારી દઈએ. દાણા પણ વ્યવસ્થિત ધીમે ધીમે બંધાતા આવે છે, તો એને પણ રક્ષણને મળે અને પોષણ મળે અને સારો દાણો થાય. ચાલો આપણે પણ હવે આમ આગળ આટો મારી આવીએ. અને આંબાનો મોર પણ અત્યારે થોડો થોડો તકલીફવાળો થાય છે, કે એમાં એક વખત તો છે કે દવા બવા છાંટી હતી, દવાનો છંટકાવ પણ કરેલો હતો, પણ એમાં અત્યારે મોર પણ અમુક અમુક કાળો કાળો થતો જાય છે, નથી વાંધો એટલો બધો. પણ જોઈએ હવે કેવું ટકે કેવું નહીં, એ ઉપર આધાર છે. અત્યારે તો આંબાના ફ્લાવરિંગ પાંદડા નથી દેખાતા એટલું ફ્લાવરિંગ આવ્યું છે. અમુક અમુક આંબામાં મોર કાળો પડી ગયો છે અને અમુકમાં હજી તો સારો એવો છે, એટલે વાંધો નથી. ચાલો આપણે આગળ પણ આમ આટો મારી આવીએ. છે આપણો આંબાનો મોર તો જો મસ્ત મજાનો અત્યારે છે, અને બંધારણ પણ ધીમી ધારે થતું આવે છે એવું દેખાય છે આમાં તો. હજી હજી બહુ એવું બધું ખાસ નથી દેખાતું, ધીમી ધારે છે ચાલુ ને ચાલુ. ફૂટ પણ સારી છે આપણે આંબામાં હજી, કારણ કે બહુ વાંધો નથી આપણે, કારણ કે એક વખત આની અંદર બ્લેક અમૃત ને રક્ષા અમૃત ને ફૂગ અમૃતનો છંટકાવ કરેલો હતો, એટલે એની હિસાબે હજી કાંઈ એવું બધું કાંઈ તકલીફ નથી દેખાતી. બાકી ફ્લાવરિંગ તો હજી એવું ને એવું જ છે, જુઓ તમે મસ્ત મજાનું જ છે, હજી એની અંદર કોઈ જાતની કાંઈ તકલીફ પડી નથી. તો આવું નવું રીએ તો કેરી ખાવાનો વારો આવશે, નકર તો પછી પૂરું થઈ જશે એવું છે. બાકી આપણું જીરું પણ એટલું જ મસ્ત મજાનું બની ગયું છે. જુઓ ભલે થોડુંક પાકું છે પણ વગર દવાનું છે, એટલું ખારે ખાધા પૂરતું થઈ જાય આપણે, સગાવાલા પૂરતું, એટલે તો બહુ થઈ ગયું. આપણે વેચવા તો ઓછું જ આવું નથી જવું, બહુ દેખાય એવું, ઘરે ખાધા પૂરતું થઈ જાય ને તો ઘણું છે. અને તુવેરે પણ જો આપણી એમાં કાંઈ હતું નહીં કાઢ લેવાનું, પણ અત્યારે જો પાટલા ફૂટકો ફૂટકો થઈ ગયું, બંધારણ સિંગુન બિંગુન બધું અત્યારે ફૂલ જોરદાર અત્યારે છે એની અંદર, એમાં કાંઈ તકલીફ નથી. અને ચાલો આપણી પણ ગાડી પણ આપણે કમ્પ્લીટ કરી લીધી છે, તો આપણે ભાગીએ હવે ઘરે. કદાચ આપણું ઓનલાઈનનું કામ ચાલુ થઈ ગયું તો ત્યાં પણ આપણે કામ કરવા બેસી જઈએ. આને તો જો આને કંઈ હક નથી થતો, અત્યારે લાકડા વીખીને બેઠા, બોલો ભારે લઈ આવ્યા ને ખડકીને અહીં લઈ આવ્યા એટલે ખડકવા માંડ્યા છે.
લાકડા લઈ આવ્યા કા બાબા?
અને આ ગઈ પાણી ગરમ કરવા માટે, અને મમ્મીને મજા નથી દીધો, આરામમાં
હા, એને ટાઈટ થઈ ગઈ.
એટલે મેં કીધું તું
ટાઈટ છેડી.
અને ચાલો એને પણ છોડને પાણી પાઈ દીધું તુલસી માને. અને આપણે બેસી ગયા છીએ વાટ જોઈને ચાની. તો ચા કયા બનાવી દઈએ
પપ્પા લાવો ને સાણું.
તે પછી આપણે જઈએ.
હાલો આપણે જો ઢોકળા બનાવવા માંડ્યા છે હવે લાઈવ મસ્ત મજાના. મમ્મી જો હજી હજી લસણ વાળી ચટણી ખાવાની છે ને મમ્મી, એવું છે.
ના, નકરું લસણ છે. આખા પાકું ખાલી રાખો, ઢોકળા નાખી સ્વાદ આવે.
આનો જો વઘાર આપણે કરી લીધો. આ જો ધાણા વાળા એ જોઈ લે, સરસ રીતે મિક્સ કરી લઈએ. છોકરી આટલું મોકલાવે છે ને ગાય ગામે વહેલું કર્યું, નકર અમારે મોડું હોય હજી કામ. મમ્મી હવે બનાવી લઈએ ઢોકળાને.
હા,
ગરમ પાણી ઉકળવા મૂકી દીધું છે.
તો એટલા પાસે ગંધારી પાસે રહી.
હમણાં બધું નાખીને આપણે જો ચૂલા ઉપર ચોળવા પણ મૂકી દીધા છે. હજી લીંબુ નાખી દે એટલે, કેમ કે મોરી છાશ હતી ને એટલે ખાટા નથી. ચાલો આપણે બનાવી લઈએ ઢોકળા વારા ફરતી વારા. રેડી થવા માંડ્યા છે. પપ્પા ચેકિંગમાં ઊભા રહી ગયા છે, કેવા બને કેવા નહીં. કેમ પપ્પા?
નાખું પાણી નાખ દઉં?
પાણી નાખી દે, થોડું થોડું નાખે, નકર હે ને ઉભરાય પપ્પા. સરસ મજાના ઢોકળા આપણા રેડી થઈ ગયા છે. હવે બે ગાણા છે એ બનાવી લઈએ અને સાંજ પણ પડી ગઈ છે. મમ્મી ગરમ ગરમ લાઈ બેસી ગયા છે. આપણે જુનાગઢ મોકલવા હતા દે નથી, એ પણ લઈ ગયા થોડાક ઢોકળા સરસ મજાના છોકરીઓ માટે. અને આપણે જો ચડવા માંડ્યા છે ને મસ્ત મજાનો કેવો દેખાવે, લાલ લીલો ને પીરો. મમ્મીને થોડીક મજા નથી, ગરમ ગરમ ખાઈ લે, પણ દવા પીને હુઈ જાય.
મજા આવે.
ટાઈટ ચડી છે ને આજ તો હવે તાવ આડમાં આવી ગયો છે થોડો થોડો. ચાલો એ કરવા માંડ્યા વારું. અને પપ્પા આવે એટલે એને ગરમ ગરમ ખાવા ભલે, પછી વઘારશું મોડેકથી. તો આ મારા પપ્પા માટે કર્યા છે એકદમ લાલ લાલ ચટાકેદાર કર્યા છે. કેવા છે મમ્મી?
મસ્તી ના થયા છે.
મમ્મી કે ખમણ ઢોકળા ને શું પૂગે કેમ એવા મસ્ત બનાવ્યા સરસ મજાના.
હમ
એમાં ચૂલાના છે એટલે એકદમ મીઠા સરસ મજાની આવે છે. આપણે આટલું ખીરું રહ્યું છે, બે દિવસ થાય.
ચૂલાની ચૂલાની રસોઈ જ મીઠી હોય.
હમ પપ્પા બાહુ સડાવીને બેહી ગયા.
થોડી નાખી, થોડી ચટણી નાખી.
નહીં,
ખા કી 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 ખ ખા ખી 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 ગ ગા ગી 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 ઘ ઘા ઘી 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 એવું એવું છે.
આપણે તો ઢોકળાનો પ્રોગ્રામ છે. ઢોકળાનો તો આપણે ઢોકરીઓની પણ આની અંદર ઢોકળા જો.
જો સરસ મજાની જો ચોડવી લઈએ આપણે હવે એને.
કેમ લખવાનું હે કેમ મમ્મી, કેમ લખવાનું?
જઈ હા તો વિપુલભાઈ ઉતાર્યો.
હા, છત્રી.
જો મમ્મી અને પપ્પાએ જમી પણ લીધું છે. ઝાલર વાગી ગઈ, જમાઈ ગઈ. આજે વહેલું વહેલું ઢોકળા હોય ને એટલે અમારે વહેલા વહેલા સરસ રીતે ઢાંકી દઈએ અને આપણે બનાવતા બનાવતા જમી લઈએ. પપ્પા ફ્રી થઈ ગયા જમીન. કેમ પપ્પા?
ઓ જે બધા કમ્પ્લીટ.
માથાકૂટ નહીં.
માથા કોઈ નહીં
હવે આપણે જમી લઈએ. ચાલો ચાલો જો કેમ બાકી મસ્ત મજાના પોચા અને મુલાયમ ઢોકળા.
મસાલેથી ભરપૂર ખમણ ઢોકળા. કેમ દીજા? દઈ દઈ હો, પણ અહીંથી મોરું કાઢી દઉં.
ચાલો બીજા બેન તો અમારે ચાખવા માટે ઉતાવળા છે, ખાવા માટે નહીં.
જો જો આમ જો, મસ્ત જારીવાળા સરસ પોચા રૂ જેવા. વાવ, ચાલો બધે ખાવા. કાકીએ પણ બનાવ્યા ને આપણે પણ બંને આયરે બનાવ્યા અમે.
આગળ.